જો જયપુર જોવું હોય તો કેટલા દિવસ લાગે? આ પ્રશ્નનો જવાબ દરેક માટે અલગ હોઈ શકે, પરંતુ જયપુરને મન ભરીને જોવું હોય અને જાણવું હોય તો ઘણો સમય લઈને અહીંયા આવવું પડે અને ફરવું પડે. અને આવું મને લાગે છે, કેમ કે મને ફક્ત થોડા જ કલાક મળ્યા જયપુરને જોવા માટે, જેમાં ઘણું પ્રખ્યાત એવું હવા મહેલ જે ફક્ત હું બહારથી જોઈ શકી, જ્યાં બીજી ઘણી હિસ્ટોરિકલ ઇમારતો, દરવાજા જોયા, જાણે અહીંનો ઇતિહાસ તેઓ સાચવીને બેઠા હોય એવું લાગે. એમ તો આ બે ત્રણ કલાકમાં મેં ઘણું નથી જોયું, પરંતુ જે જોયું એ મન ભરીને જોયું. અહીંયા આવીને એક વાત મને જરૂર લાગી કે એક દિવસ જયપુર આવીશ તો ઘણો સમય લઈને આવીશ અને જેટલું જોઈ શકું, જાણી શકું તેટલું જાણવાનો પ્રયત્ન કરીશ. પરંતુ એ જાણવા માટે તમે મારી સાથે જોડાયેલા રહેજો સફર વિથ અંજલિ સાથે.